હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો આજે આપણે બનાવીશું ફરાળી ભજીયા. ઉપવાસ હોય ને તો ફરાળ તો જોઈએ જ. તો ચલો ત્યારે ભૂખ લાગી છે, તો હું તમને શીખવાડું કે ફરાળી બટાકાના પિત્તાના ભજીયા તમે કઈ રીતે કરશો. જો કરતા હોય તો તમારી કરવાની રીત મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રીત હું તમને કહું છું. સૌપ્રથમ પહેલાં આપણે તેલ મૂકી દઈશું. તેલ મૂકી દીધું છે. હવે મેં બટાકા લઈ લીધા છે નાના નાના સાઈઝના નોર્મલ. એને આપણે ગોળ પિત્તા કરી લઈશું, જેવા તમને ફાવે એવા. તમારી જોડે છીણી હોય તો છીણીથી કરવાનું. એના માટે આપણે લોટ લઈશું રાજગરાનો ઝીણો. એને પાણી નાખી અને પલાળી લઈશું. ખાલી મીઠું જ એડ કરીશું. તમને ભાવતા હોય તો તમે સ્વીટ, ખટાશ એ બધું તમારી ઈચ્છા હોય તમારી તો તમે એડ કરી શકો છો. હું ખાલી નોર્મલ મીઠા મરચાંવાળા જ કરીશ. આ રીતે આપણે બધા પિત્તાના ભજીયા એટલે પિત્તા કરી લઈશું બટાકાના ફટાફટ. ચલો, તેલ આવી જવા આવ્યું છે. હવે આપણે રાજગરાનો લોટ પલાળી દઈશું. ઝીણો લોટ લેવાનો, બહુ મોટો લોટ નહીં લેવાનો. એટલે ડીપ કરવાના છે આપણે અંદર અને એનું કોટિંગ કરીશું આપણે મસ્ત. સિંગદાણા શેકેલા હતા એનો ભૂકો કરી લેવાનો. એટલે તમારી જોડે સિંગદાણાનો ભૂકો પડ્યો તે જ લેવાનો, ના હોય તો કરી લેવાનો સિંગદાણા શેકીને મસ્ત ભૂકો. જો તમારે અંદર એડ કરવું હોય તો તમે બદામ, કાજુ, તલ એ બધું એડ કરી શકો છો અલગ અલગ, જો ખાવાનો શોખ હોય ને તો. બાકી તમે નોર્મલ એકલા સિંગદાણા બી લઈ શકો છો. ચલો, મેં બે બેના પિત્તા કરી લીધા છે. ધીમે ધીમે હું કરી જઈશ, જે રીતે આપણે તેલ આવશે એ રીતે. આ છે આપણે રાજગરાનો લોટ. એમાં આપણે બટાકાના પિત્તાને ડીપ કરીશું અને પછી આપણે કોટિંગ કરીશું ક્રન્ચી કરવા માટે સિંગદાણાના ભૂકામાં. બહુ જ મસ્ત લાગે, તમે કરજો અને ખાજો. અને મેં કીધું ને એ રીતે તમે જે રીતે કરતા હોય એ મને તમે કહેજો કોમેન્ટમાં. એમાં આપણે મીઠું એડ કરીશું અને મરચું એડ કરીશું થોડું. જો તમે હિંગને બધું ખાતા હોય તો તમે એડ કરી શકો છો. આ પણ ખારો કે એવું કશું એડ કરવાનું નથી, બરાબર?
ચલો, આ આપણું થઈ ગયું છે બેટર. બેટરને થોડું થીક રાખવાનું, કારણ કે આ ઝીણા ચણાનો લોટ જેવો એકદમ ચોંટી ના જાય, એટલે મોટું નહીં રાખવાનું. હવે આ રીતે આપણે એક પિત્તું લઈશું અને આ રીતે કોટ કરીશું, કારણ કે એને ચોટે નહીં, બહુ છોડી દે લોટ. અને આ રીતે આપણે સિંગદાણામાં મસ્ત કોટ કરીશું અને ગરમ તેલમાં મૂકી દઈશું. આ રીતે આપણે બટાકાના પિત્તાના ભજીયા ઉતારી લઈશું. જો એકદમ ભીનું બટાકું હોય, ના ચોટે, તો બટાકાને થોડું કોરું કરી લેવાનું. થોડી તકલીફ, મતલબ થોડું પેલું લાગે, જેમ આપણે ચણાના લોટથી ઇઝીલી કરતા હોય એ રીતે ના થાય, થોડી વાર લાગે. એકદમ એવું હોય તો લૂછી લેવાના બટાકાના પિત્તાને, તો ચોટશે. બાકી રાજગરો જલ્દી ચોટે નહીં. જેમ ચણાનો લોટ આપણો ચીકણો હોય ને એ ચોટે, આને થોડી વાર લાગે. આ રીતે આપણે બધા પિત્તા એકસાથે ઉતારી લઈશું. આ રીતે કોટ કરશું ને તો થોડું ક્રન્ચી લાગશે અને મજા આવશે તમને ખાવાની બી. ફેવરેટ દેવાના આ રીતે ઇઝીલી બને તો બહુ જ મસ્ત, પણ થોડો ટાઈમ લાગે. ચલો, આપણું એક પોણો થઈ ગયો છે તો આપણે નીકાળી લઈશું. બહુ જ મસ્ત લાગે. ઉપવાસમાં એકની એક વસ્તુ ખાઈને કંટાળ્યા હોય તો આ બનાવજો અને ખાજો. આ છે આપણે બીટા બટાકાના પિત્તાના ભજીયા રાજગરાના લોટના, અને ઉપર કોટિંગ છે સિંગદાણા ક્રશ કરી લીધા હતા, શેકેલા હતા, એટલે બહુ જ મસ્ત લાગે. બહારના પાઉચને બધું ના ખાવું હોય તો આ રીતે ઘરે બનાવીને અલગ અલગ વસ્તુ આપણે ખાઈ શકીએ, કારણ કે આપણા ઉપવાસમાં તો આપણે ફરાળ પેટ ભરીને કરતા જ હોઈએ. ચાલો, આ રીતે આપણે બધા જ ભજીયા બનાવી લઈશું. ચલો, આપણે નીકાળી લઈશું. આપણે બધા ભજીયા થઈ ગયા છે. તમે બી આ રીતે બનાવજો, એન્જોય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર જરૂરથી કરજો. આ છે આપણા બટાકાના પિત્તાના ભજીયા બનીને તૈયાર ફરાળી. મસ્ત સ્મેલ આવે છે. ટેસ્ટ કરી લો. ચલો, કરી લઈએ. બહુ જ મસ્ત લાગે. દહીં જોડે ખાઓ, કોઈ ચટણી આમલીની તમે ફરાળ માટે બનાવતા હોય, ખજૂર આમલીની, એના જોડે ખાઓ, બહુ જ મસ્ત લાગે છે. એન્જોય કરજો. બાય ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી.